આપો, ન્યાય આપો. દીકરીને ન્યાય આપો. ન્યાય આપો, ન્યાય આપો. દીકરીને ન્યાય આપો.
નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. 19 સપ્ટેમ્બરના રોજ દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાની તોરણી પ્રાથમિક શાળાની ધોરણ 1ની વિદ્યાર્થિનીનું તેના જ શાળાના આચાર્ય દ્વારા તેની સાથે દુષ્કર્મનો પ્રયાસ કરી તેની હત્યા કરી દેવાના સમાચારથી સમગ્ર ગુજરાત સ્તબ્ધ થઈ ગયું છે. ત્યારે શિક્ષણ સંસ્થાનને કલંકિત કરતી આ ઘટના સામે સમગ્ર ગુજરાતમાં ફિટકાર વરસાવવામાં આવી રહ્યો છે. ત્યારે આજે Rajpipla ખાતે આદિવાસી સમાજ અને અગ્રણીઓ દ્વારા આ બાળકીને શ્રદ્ધાંજલિ આપવાની સાથે સાથે આ શૈતાન આચાર્યને મૃત્યુદંડની માંગણી કરવામાં આવી છે. શું કહે છે, સાંભળો.
આપો, ન્યાય આપો. દીકરીને ન્યાય આપો. ન્યાય આપો, ન્યાય આપો. દીકરીને ન્યાય આપો.
સમસ્ત આદિવાસી સમાજ નર્મદા જિલ્લો અને આમુ સંગઠન નર્મદા જિલ્લો તે આજે Rajpipla ખાતે આંબેડકર ચોક પાસે તમામ આગેવાનો ઉપસ્થિત રહીને દાહોદની તોરણી પ્રાથમિક શાળાની એક ગરીબ પરિવારની દીકરી સાથે ત્યાંના આચાર્ય ગોવિંદ નટ દ્વારા બદ ઇરાદાથી એની સાથે જે અત્યાચાર કરવામાં આવ્યો છે અને તેનું મોં દાબીને એનું મૃત્યુ નિપજાવ્યું છે. તો એ બાળકીને સૌપ્રથમ પહેલાં તો નર્મદા જિલ્લા વતી, નર્મદા જિલ્લાના અમારા આગેવાનો વતી અમે તેઓને હાર્દિક શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ અને તેમના પરિવાર પર જે ઓચિંતું દુઃખ આવીને ઊભું છે એ દુઃખને સહન કરવાની પરમાત્મા ભગવાન એમને શક્તિ આપે તેવી અમે પ્રાર્થના કરીએ છીએ. અને આ જે દુઃખદ ઘટના છે એને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ. અને આ ઘટનાથી ગુજરાતનું જે ગુજરાત નંબર 1 કહેવાતું તેનેથી એની છબી પણ બગડી છે. અને દેશના વડાપ્રધાન કહી રહ્યા છે કે બેટી પઢાઓ બેટી બચાવો, એ જે સૂત્ર છે એને પણ એની પર બી એક કલંક લાગી ગયો છે. એ ખરેખર એક દુઃખજનક બાબત છે. એટલે જે આરોપી છે એને કડકમાં કડક એની સામે કાર્યવાહી થાય, એને મૃત્યુદંડ આપવામાં આવે એવી અમારી માંગણી છે. અને આ આચાર્ય જ જો આવું કરે એ ખરેખર શરમજનક બાબત છે. અને એમ તો આપણા દેશનો નારો છે કે વિશ્વગુરુની વાતો છે, પણ આ શિક્ષણ ગુરુ આજે આવું કૃત્ય કરે એ શરમજનક બાબત છે. સરકારે પણ આની પર કડકમાં કડક કાર્યવાહી કરવી જોઈએ. ખરેખર સરકાર આના માટે સંવેદનશીલ બને તેવી અમે આશા વ્યક્ત કરીએ છીએ.